નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન નંબર 8 અને પ્રશ્ન નંબર 9 જોઈશું. તો જો સૌની પહેલાં પ્રશ્ન નંબર 8 જોઈએ તો અહીં આપણને પ્રશ્ન નંબર 8 આપેલો છે કે એક વર્ષમાં સીમા 1,50,000 કમાય છે અને 50,000ની બચત કરે છે, તો નીચેના ગુણોત્તર શોધો. કે સીમા છે એ એક વર્ષમાં 1,50,000 કમાય છે અને એમાંથી 50,000 એ બચત કરે છે. તો આપણે એના જે નીચે બે વસ્તુ આપેલી છે એ અને બી, એ એ અને બીનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં એ આપેલું છે કે સીમા કમાય છે તે રકમ અને તે બચત કરે છે તે રકમનો, કે સીમાએ જે રકમ કમાણી એટલે 1,50,000 અને એમાંથી એણે જે બચત કરી એનો ગુણોત્તર શોધવાનો છે. અને બી આપેલું છે કે તેણે બચાવેલ રકમ, તેણે ખર્ચ કરેલ રકમનો, કે એણે કેટલી રકમ બચાવી અને કેટલી ખર્ચ કરી તેનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં તો એનો ગુણોત્તર શોધીએ. એ શું છે કે સીમા કમાય છે તે રકમ અને તેને બચત કરે છે તે રકમ. તો સીમાની કમાઈ છે તે રકમ એટલે સીમાની આવક થાય. સીમા કમાય છે તે રકમ એટલે સીમાની શું કહેવાય? આવક. તો સીમાની આવક કેટલી આપેલી છે? 1,50,000 આપેલી છે. એટલે અહીંયા શું થઈ જશે? 1,50,000 થઈ જશે સીમાની આવક. અને પછી તે બચત કરે છે તો સીમાની બચત, સીમાની બચત, તો સીમાની કેટલી બચત કરે છે? તો અહીંયા આપણને આપેલું છે 50,000. સીમા કેટલી બચત કરે છે? 50,000ની બચત કરે છે. તો આપણને આવક મળી ગઈ, બચત મળી ગઈ. પહેલાં આવક છે, પછી બચત આપેલી છે, એનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો ગુણોત્તર આપણને ખબર છે, ગુણોત્તર બરાબર તો જે પહેલાં આપેલું હોય, પહેલાં શું આપેલ છે? એની જે કમાઈ છે તે. તો પહેલાં કમાઈ છે તે એટલે એની આવક છે, જે પહેલી વસ્તુ આપેલી હોય એને ઉપર લખવાની એટલે અંશમાં લખવાની, અને જે બીજી વસ્તુ આપેલી હોય કે સીમાની બચત આપેલી છે તો એને છેદમાં નીચે લખવાની. એટલે કેટલા થઈ જશે ગુણોત્તર? 1,50,000ના છેદમાં સીમાની બચત કેટલી થશે? 50,000, એટલે છેદમાં 50,000. હવે એનો આપણે આગળ ભાગ ચલાવશું એટલે આપણને શું મળી જશે? ગુણોત્તર મળી જશે. તો હવે તો તમે અહીંયા જોશો તો 0, આ 0 છે, આ 0 કટ થઈ જશે. એવી જ રીતે અહીંયા આ 0 કટ થઈ જશે, 0 0 હોય સરખા એ કટ થઈ જાય. અહીંયા 0, અહીંયા 0 કટ થઈ જશે, આ 0 ને આ 0 કટ થઈ જશે. તો વધ્યું શું? 15ના છેદમાં 5. હવે આપણને ભાગ ઉડાડતા આવે કે 3 પંચા 15, 15 કટ થઈ જાય, 5 ને 5 કટ થઈ જાય, તો વધ્યું શું? અહીંયા ઉપર 3 છે અને નીચે શું છે? 1, એટલે 3ના છેદમાં 1. 3ના છેદમાં 1 એટલે તમે એને શું લખી શકો? ગુણોત્તર બરાબર, ગુણોત્તર બરાબર શું લખી શકો? 3:1, 3ના છેદમાં 1. તો તેને આપણે શું લખી શકીએ? 3:1. એટલે આપણને ગુણોત્તર કેટલો મળી જશે? 3:1. એટલે સીમાની આવક ને તેની બચતનો, તે જે કમાય છે અને તે રકમ બચત કરે છે તેનો ગુણોત્તર કેટલો થશે? 3:1 થશે. હવે એના પછી બી આપેલું છે તો તે શોધીએ. બી શું આપેલું છે કે તેણે બચાવેલ રકમ અને તેણે ખર્ચ કરેલ રકમનો આપણે હવે ગુણોત્તર શોધવાનો છે. તો સીમાએ બચાવેલી રકમનો ગુણોત્તર અને તેણે ખર્ચ કરેલ રકમનો. તો સીમાની બચાવેલ રકમ એટલે સીમાની બચત, આપણે આગળના દાખલામાં લખ્યું તેવી રીતે સીમાની બચત, તો સીમાની બચત કેટલી છે? બચાવેલ રકમ એટલે એની બચત, તો બચત કેટલી છે? 50,000. એટલે અહીં કેટલા લખી દઈશું? 50,000 લખી દઈશું. હવે પછી તેણે ખર્ચ કરેલ રકમ, તો તેણે કેટલી રકમ ખર્ચ કરી છે તે લખવાની છે. તો સીમાએ ખર્ચ કરેલ રકમ, સીમાએ ખર્ચ કરેલ રકમ, તો સીમાએ ખર્ચ કરેલ રકમ આપણે શોધવી છે. તો કુલ એનું છે 1,50,000 કમાઈ છે, એમાંથી એને 50,000 બચાવે છે, એટલે કે જે વૈધી એની શું થઈ જાય? ખર્ચ કરેલ રકમ. એટલે 1,50,000માંથી આપણે શું કરી દઈશું કે જે 50,000 છે એને બાદ કરી દઈશું. હવે 1,50,000માંથી 50,000ને બાદ કરી દઈએ એટલે આપણી પાસે શું વધી જાય? 1 લાખ વધે. એટલે એની ખર્ચ કરેલ રકમ કેટલી થશે? 1 લાખ થશે. હવે આપણે આનો જ ગુણોત્તર શોધવાનો છે, તો પાછું ગુણોત્તરનું સૂત્ર મૂકીએ કે ગુણોત્તર બરાબર, તો હવે ગુણોત્તરમાં પહેલું શું આપણને આપેલું છે? બચત. એટલે બચતને આપણે ઉપર અંશમાં લખી દઈશું, એટલે 50,000 છેદમાં પછી શું છે? એને ખર્ચ કરેલ રકમ કેટલી છે? 1 લાખ. એટલે એને આપણે ક્યાં લખશું? છેદમાં લખી દઈશું. હવે જે ભાગ ઉડે ત્યાં ભાગ ઉડાડી દેવાના. 0 0 કટ થઈ જશે, 0 0 કટ થઈ જશે, અહીંયા પર 0 0 કટ થઈ જશે, 0 0 કટ થઈ જશે. 0 ઉપર નીચે જે 0 0 સરખા હોય એને ભાગ ઉડાડી દેવાનો. હવે 5 છે ને 10 છે, તો 5 દુ 10 એટલે 10 કટ થઈ જાય, 5 ને 5 કટ થઈ જાય. ઉપર કાંઈ નથી વધ્યું એટલે 1 લખવાના, છેદમાં 2 વધ્યા છે એટલે 2 લખીશું. એટલે આપણને જે ગુણોત્તર છે તે ગુણોત્તર બરાબર કેટલા મળી જશે? 1:2 મળી જશે. 1ના છેદમાં 2 એટલે આપણે શું લખી દઈએ? 1:2. એટલે ગુણોત્તર આપણને કેટલો મળી ગયો? 1:2. તો આપણા એ અને બી બંનેનો જવાબ આવી ગયો. હવે એના પછી આપણે દાખલા નંબર 9 જોઈએ. હવે જુઓ, દાખલા નંબર 9 આપેલો છે કે 3300 વિદ્યાર્થીઓની એક શાળામાં 102 શિક્ષકો છે. શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. કે 3300 વિદ્યાર્થીઓની એક શાળા છે એટલે વિદ્યાર્થીની સંખ્યા કેટલી થઈ ગઈ? 3300, 3300. અને એમાં શિક્ષક કેટલા છે? 102 શિક્ષક છે, એટલે શિક્ષકોની સંખ્યા 102 થઈ ગઈ. તો હવે વિદ્યાર્થી અને શિક્ષકનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો હવે વિદ્યાર્થી શિક્ષકનો ગુણોત્તર શોધવાનો છે એટલે આપણે પહેલાં તો શું લખીશું? શિક્ષકોની સંખ્યા. તો શિક્ષકોની સંખ્યા, સોરી, શિક્ષકોની સંખ્યા અને વિદ્યાર્થીની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં શિક્ષકની સંખ્યા આપેલી છે, એટલે આપણે પહેલાં શિક્ષકની સંખ્યા લખી દઈએ. તો શિક્ષકોની સંખ્યા કેટલી આપણને અહીંયા આપેલી છે? 102. એટલે અહીંયા કેટલા લખી દઈશું? 102. પછી વિદ્યાર્થીઓની સંખ્યા, તો લખીએ વિદ્યાર્થીઓની સંખ્યા. વિદ્યાર્થીઓની સંખ્યા તો કેટલી થશે? 3300, એટલે 3300 લખશું અહીંયા આપણે. હવે આ 102 અને 3300 છે એનો આપણે ગુણોત્તર શોધીએ. તો ગુણોત્તર બરાબર શું થઈ જશે કે પહેલાં શિક્ષકોની સંખ્યા આપેલી છે એટલે 102ને આપણે ઉપર લખીશું અને જે નીચે 3300 છે એટલે 3300, એટલે છેદમાં આપણે કેટલા લખી દઈશું? 3300 લખી દઈશું. હવે એને આપણે ભાગ ચલાવવાના છે, તો બંનેની પાછળ 2 અને 0 એટલે બેકી સંખ્યા છે, એટલે બંનેના 2 વડે ભાગ ચાલશે જ. અને પછી એનો સરવાળો પણ કેટલો થાય છે? 2 ને 1 3 થઈ જાય, 3 ને 3 9 થઈ જાય, એટલે 3 વડે પણ ભાગ ચાલશે. પણ આપણે 2 અને 3 ને એના ભાગ ચલાવશું તો આપણે વાર લાગશે, 2 વાર ભાગ ચલાવવા પડે. જો આપણે એને 6 વડે ભાગ ચલાવીએ તો શું થઈ જાય? બંનેના જ ભાગ ચાલી જાય એક સાથે. એટલે આપણે શું કરીશું કે આજે 102 અને 3300 છે એને આપણે 6 વડે ભાગાકાર કરીશું. તો હવે 102 કેના વડે ભાગાકાર કરીએ? તો 17 છે, 17 છક 102 થાય, 17 છક 102 થાય, એટલે 102 કટ થઈ જશે. હવે એવી જ રીતે અહીંયા આપણે જ્યારે 550 ગુણ્યા 6 કરીશું એટલે આપણે 3300 કટ થઈ જશે. 550 ગુણ્યા 6 એટલે 3300 થાય, 55 છક 330 થાય, પાછળ 0 0 થઈ જાય. જો એમ ના આવડે તો શું કરી દેવાનું? 6 ભાગ્યા 3300, સોરી 3300, 3300. હા, હવે 6 અહીંયા 6 પંચા 30, એટલે I think કેટલા વધશે? 33માં 30 જાય એટલે 3 વધશે, ઉપરથી આવ્યો 0, 6 પંચા 30, એટલે 30માં 30 જાય એટલે 0 0. હવે અહીંયા જે એક 0 વધ્યો એ આપણે ઉપર લગાવી દઈએ એટલે 550, એટલે અહીં કેટલા આવશે? 550 ગુણ્યા 6 3300 થાય, એટલે આ 6 ને 6 કટ થઈ જશે, એટલે 17ના છેદમાં 550. એટલે આપણો જે ગુણોત્તર છે તે ગુણોત્તર કેટલો મળી જશે આપણને? 17ના છેદમાં 550, જેને આપણે શું લખી શકીએ? ગુણોત્તર બરાબર 17 જેમ 550, 17ના છેદમાં 550, એટલે શું લખીએ? 17 જેમ 550. એટલે આપણો જે નવમો દાખલો છે એનો શું જવાબ આવશે? 17 જેમ 550. તો અહીં આપણો જે આઠમો અને નવમો દાખલો હતો તે બંને પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.